ઓ કંટાળો આવી ગયો છે ને. તો આ એ હરખું રહેતું નહીં નોના નું ખોટ કરાવવાનું પૈસા નહીં ને. આ ઘરમાં ઉનાળામાં તો એસી ના ખાઈ દેવી, કંટાળ્યો. તો શું કરવાનું મારે? એટલા ને એટલા કરવાનું આ ખેતરમાં દવાઈ સોટવી હ કપામાં, કોઈ ગમતું જ નહીં, કોઈ કંટાળો એવો આવી ગયો હે ને. એસી હારો બે ફીટ કરવો પડશે કે હોય ને એક પાછળ પૈસા આવે એટલી વાર.
એટલે તો ઉતરતા જ આવડતું.
હું હમણાં પૂરે રખાય.
હા, ખેતરમાં જવાનું.
રાજુભાઈ ના ખેતરમાં જવાનું.
આ ભાઈ આવી યાર.
રાજુભાઈ ની ચીકુરીઓ ચો આવી?
રાજુભાઈ ગાડી ને બસ છે.
હમ.
હા, હોમાં પેલા બેરા.
હા, પેલા બે, હા.
એટલે આ પેલા રહ્યા રાજુભાઈ.
હા.
હા,
મળી ગયા.
આવજો ભાઈ.
હા ભાઈ.
અરે આ એ સીધો રન
બોલે એવું ના કરે.
તો આપણા ઘરના જ છે લે રાજુભાઈ, ઘરના જ છે.
એવું છે એમ?
ઓહો.
મજા આવે પણ આ ઓવન ઇલાકો મને બહુ ગમે.
જેવી ઠંડક હે.
ઠંડક તો શું હોય તો હે ને આપણે હું નાઈટ બે નાઈટ રહી જઈએ ને.
ઠંડક.
ખોટા મજા મજા ફરી જાય.
બે નાઈટ રહીએ એવું કરવાનું હો.
ત્રણ ચાર દાવથી જવાનું છે.
તું બોલે નહીં હવે લે સમજાવ કે યાર, આ મને ખબર જ નહીં.
રાજુભાઈ.
રાજુભાઈ.
હો, આવો આવો.
બોલો.
આવો આવો ધમા ભાઈ, આવો આવો. આ બેને ના ઓળખ્યા?
અરે આ ખોટા ભાઈ.
હા.
અમારા
હમ અને આ પાત્રો
ભાઈ.
આ દીનાભાઈ.
કોણ? હમ.
કેવો?
હમ, સારું હ.
દીનો યાર, પેલો અમાર નેનો નતો એ રોય મોટો થઈ ગયો.
ભૂલી ગયા?
આવડી તો એ રે?
તા એ રોય.
આ ભાઈને તો પેટ જબરું હો, માટલા જેવું.
બે
બે હો.
બે ના ના.
ખાટલો ના ભાગી જાવ હો.
હા ભાગ હું યાર.
તું ભૂ બે લે.
કેટલું યાર
ઓના
એના પર ના બે હે ઓય, બે તૂટી ગયેલું હોચ કરાવવાનું ભૂ બે.
ભાઈ અલ્યા તો આને ખબર જ નહીં પડતી.
બેસ. આ તો ઠેઠથી અને તો ઓળખ્યો, આ ધમાન અંગાથી આવતો હતો ને તે તો નો આવડી
તે ભૂલી ગયા તે?
હા એ રોય રોય.
જગ્યા જગ્યા જોરદાર હો ભાઈ.
જગ્યા નહીં મને તો.
જગ્યા જોરદાર છે. આપડે શું નાઈટ બે નાઈટ રોકાઈ જઈએ ને એવું જ કરજો હો.
એ તો કરીએ વાત.
ખોનગી ખોનગી વાતો કરો, મને સંભળાવું કયો કે હું કયો?
એ તો અમે ઓયથી નીકળ્યા તા તે મેં કીધું ધમાભાઈ કીધું, મેં કીધું હારું રાત થઈ જઈએ, તે મેં કીધું ચોક રોકાઈ જઈએ, તે ધમાભાઈ કોઈ આપણો હોય જ ખેતર છે ચીકુ. અલ્યા
અરે એ મોમ બે મોમ ભૂઈ બે.
નહીં ભાઈ.
નહીં, આ તો કોઈ પેલું ધનમાં તું તેમ દેવા માંડ્યું.
હું એમાં કહેતો તો આને નહીં લઈ જવો યાર.
અને હું કલ લઈને આયા હતા તમે તમા?
પણ આ તો મને એક આવા શું કહેવાનું આને મારે?
આ હોટી બોટી કને આલ દીધી અને?
આમ ભૂઈ બેસ, ભૂઈ બેસ, બસ બેસ.
આ તો અમે ઓયથી હે ને, આ તો અમે અમે ઓયથી નીકળ્યા ને એટલે મેં કીધું તમને કીધું, મેં કીધું તો આપણો હોય રાતે વાહો થાય તો
તમારા ઘાટ ના આવે હો, પતી ગયો.
હમ
મેં કીધું રહી જઈએ.
આ તો બધું સેટિંગ થઈ જાય, ખાવા પીવાનું બધું થઈ જાય.
હા
તમે ટેન્શન થઈ જાય ને રાજુભાઈ?
એવું છે, ખાવા પીવા.
મારે ઠેકવાનું નહીં, તમે તમારે ખાવાનું વિચાર કરો ને.
અરે
અરે યાર આટલા ગઈ આયા તમે એટલું નહીં કરી શકો? માર તો આબરૂ નું શું તો.
ચાનો પૂછ્યો આયા બરોબર કોકના કે આમ ફટલે કઈ હેડો જી હેડો છે, ચાનો
હમ
તું
પૂછતા નહીં.
તો તું અલ્યા તું તને તારે
છોકરો અને તું હું બોલ બોલ કરે અમાર મોટોની વાતમાં.
આ ના હું કરવા લઈને આયા હો લ્યા.
એ ભાઈ
ચાનું હોય હું કંટાળી ફરું, આ દેખાતું નહીં, આ સાપડા પતરાનું ઠેકવાનું કશું નહીં.
તને ચા તારે ચા પીવો?
હા
ચા જ પીવો પડે કે
હા તે ચા તો પીએ, અમે કરીએ. એ તો રાજુભાઈ નહીં બેઠે.
શું યો ભાભી તાણ ભાભી દેખાતા નહીં.
હું કારો ભારતો નહીં તો મને ચા પીવરાય?
લ્યો બોલો,
ભાભી જો યો ભાભી દેખાતો નહીં.
તો બે મહિનાની રિહાઈ ને જતી રહી તમા ભાઈ, એટલો તો કંટાળેલો હોય યાર.
હા તે
ઓમ નાવા બાવાની સગવડ તો ખરી ને?
ઓવે હં
હા ચો બાથરૂમ
આ પેલું રહ્યું જો, હાઈ ફાઈ બાથરૂમ નહીં દેખાતું?
ના અરે
હો તમાર ફૂલ એસી ચા ચારે કોરથી ઠંડા.
હા
હા આ પેલું રહ્યું જોઈ લે હોમાં.
પતરા વાળું કરેલું
અરે તું જો ખાલી ફૂલ એસી વાળું છે ને, આમ તમે ચારે કોરથી પવન આવે. શું કહેતા હતા રવા બાબતે કોક?
તે આ તો નાવા બેઠા તો બધું ચારે બાજુથી ખુલ્લું હોય યાર.
દેખાય
હમ તે ખુલ્લું જ જોવો કે ખુલ્લું જ મજા આવે ને યાર.
હા
ખુલ્લામાં નતા છે રે.
તો અત્યારે તો શિયાળો આમ ના નવાય ને તો આપડે તો બાલ બાલ બધું ઊભા થઈ જાય.
ઠરી જઈએ. હું તમે રાજભાઈ ગરમ પાણી બોણી ની સગવડ તો ખરી ને?
હીટર બીટર નહીં રાખતા?
આ તો આવતું પોણી આ નેકનું સવારે પોણી આવવાનું હતે, સીધું નેકમાં આવે, સીધું ડબલો લઈને પોકી જવાનું બાથરૂમમાં.
તો તું તું તો નહીં નાખે ને?
હું તો નહીં નાખું હાલ બી.
હા તમે
હમ
મને તો નહીં આવું.
આપણે તો નહીં આવું, આપણે ચાલશે.
અમે બે દાથી ને આવ્યો નહીં, નહીં આવું.
હવે અઠવાડિયે દાડા સુધી જવું પડે એવું નહીં.
પોણી
આ તો દસ દાડા નાવાની જ ના પાડે.
ડોલ ચો ડોલ હું નહીં આવું.
હા
ડોલ
એટલે બે કે તું નેચર બે આને હું કરવા લઈને આયા
અત્યારે નહીં નાવાનું, મને તો કીધું કે હાલ હાલ જ.
એટલે એક વાર નાવાનું કયો ને તમે ના પાડો ને
છો?
હા વારની વાત ચાલુ, અત્યારની
યાર.
હા અત્યારે હાલ નાવા દોડે છે તું.
વાત નહીં. હા વારે ના વાત.
હું કઉ છું ભૂખ ભૂખ લાગી,
હું પેલ હું પેલા મહિને ના આવ્યો તો.
આજે તો પેલો ભાભી નહીં તે પછી
રાત રોકાઈ જઈએ એવું કોક કરો.
હમ રોકાવું તો રોકો, પૈસા લઈને આવ્યો હોટલમાં મંગાઈ દેજો.
પૈસા તો અમે
મારું એવું મારું એ થઈ જાય ને ભેગું. હું એ મારે ચાર દાડા થયા ખાધે.
અરે તમારા ઘેર મહેમાન ગતિ આયા યાર,
પણ અમે તો તમારા ભરોસે આયા છીએ.
આપડે હું કહું તંદુરી મગાવીશું, બાજુમાં હોટલ હે બરોબર. ધમાભાઈ આ ભાઈ પૈસા લાવ્યો હોય ને તો તંદુરી અને પેલું શું કહેવાય પનીર ટીકા મંગાવો તો મારું એ હચવાઈ જાય.
મારા જો
માર પાઉભાજી હો, માર પાઉભાજી.
અલ્યા પાઉંભાજી ને પનીર ટિક્કાની વાતો કરે પણ પૈસા ચો હું મારા ખીચામાં?
હા હમ
પૈસા નહીં તમે હોય આયા.
રહું તો રહો, એનો તો હતો નહીં, પણ આવું કરો હોટલમાં મંગાવી દેજો બે ટાઈમ તો હું એ ખાઉં ને તમારે ભેગું યાર.
પછી ખબર ચીકુ આયા નહીં કે ચીકુ એ ખાઈને પેટ ભરી લઈએ.
ચીકુ તો નહીં યાર, કાચો નહીં પાકાની તો વાત.
હા
આ રહ્યો, આ રહ્યો, હું
બે ને તું એ નહીં એટલે ના જવાય કાચો.
અરે કાચો યાર.
આના હું કરવા લઈને આવ્યો? ભૂઈ બે ભૂઈ બે.
બધી જગ્યાએ ઇન્સર્ટ થાય હો મારી.
હમ તે તું ઇન્સર્ટ લાયક જ છે કે હું? હ
હું કઉ છું ભાઈ, કયો છો બે શબ્દો તમે તો કયો રવાનું હતી.
આ ઉપર ચડવા હવે કાચવાય દેખાય.
અરે રાજુભાઈ, એટલું તો ગોઠવાય યાર આ ખાવાનું.
હમ હું ખાવાનું પૈસા પડે તમે મને ઉછી.
હા, પૈસા હોય તો યાર હોય લેવા આવો તમે.
હા તો ઉછીના આલો.
સારું ખાવાનું તો હેડો, હું વાત છોડો બરોબર.
પાછું રાત રહેવાનું કયો તમે?
રાત રહેવાનું તો ખાટલા બાટલા તો શું કે કઈ
આ એક તે બધા ભેગા પડ્યા રહું.
ભેગા તો ચોહી ઓમ ઓમ ઊંઘવાનું કો, આ ઓમ આડા ઊંઘવાનું, કઈ રીતે ઊંઘવાનું?
ના, હું અલગ ઊંઘે.
એ તો તમારે જમ ઊંઘવા બે જણા એના ખાટલા નીચે ઊંઘીએ છીએ, બે જણા ઉપર. શું હતો પણ તમારા શરીર જો કે ચેવા હ શરીર, અમારા જેવા પાતળા તો બરોબર પેટા ને પેટા તો
નેચર ઉપર તો બરાબર ને
હું ચાલુ, હું ચાલે, હું ચાલે, હું ચાલે.
ઊંઘાડવા મારે. હમ
તું ચાલ પછી અમે તો નેચર ચાલીએ.
તો તમારે નેચર ઊંઘવાની બહુ હતી બે સરી.
નેચર તો ના ઊંઘાય ખેતરમાં તો હા કોઈ એરું બેરું આવે તો
અરે હેરો બેરો આમ તો
તમે પતરા ઉપર ઊંઘજો, અમે બે ખાટલા ઊંઘીશું આ બે.
હું ના અમે પત્ર ઉપર ઊંઘી એમ.
હવ પતરા ઉપર.
તમે તો જબ્બર મહેમાન ના આવકાર આલે યાર તો.
તો બીજું તો શું કહું યાર.
એ ઓના વાદે આ ધમો ધમો કે આ મારા ભાઈબંધનું ખેતર હારું આલું, તારા ભાઈબંધનું થોબડામાં ઠેકોનું. હ, જીમ તીમ બોલ બોલ કરે હરખી તો.
અરે આ યાર તારે ના બોલાય એવું યાર.
અલ્યા એ આનો કરવા લઈને બોલતા આવડે તો કંટાળેલું ખબર નહીં પડતી.
હા, ના કમ હું તો નાહી જાય, મને તો ના ફાવે મહેમાન ગતિ.
હમ આ ત્યાં રસ્તો પડ્યો ઉપર ઉપર ઉપર
હા, આવી મહેમાન ગતિ હોય?
હા હા, પણ તમે એ રીતે
રસ્તો ઉપર આ પડ્યો.
અરે
એને મારશો નહીં બરોબર ને? એ એ તો
અલે એ ભાગી છે.
અલે એ એના ઉપર ચો બે હ હ મારો હોજ કરાવવા જવાનું ભાગવાનું તારા
અલ્યા
આવી મહેમાન ગતિ, આવા મહેમાન ગતિ ના હોય. મહેમાન ગતિ કેવી જુઓ, આમ જીરો જીરો જુઓ.
આ તો આ તો મહેમાન.
તું રાગા રાગા બોલ યાર, આ તો મહેમાન ગતિ આયા, આપડે આપણું ઘર નહીં
આયા બે ચા ઓમ ફટાફટ આયા બહુ. હું મહેમાન ગતિ ચાર ના ભાઈ બોલ
મારા માટે આવ્યો,
આ.
બોલ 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 બોલ,
હું કઉ છું આપડે રહું નહીં.
મારા માટે આવ્યો.
આ તો ખાવાનું ઠેકાણું નહીં પાડે તો રહેવાનું નહીં.
કશું ભાવે પૂછતા નહીં.
આ બાથરૂમ જો કે તૂટી ગયેલું બાથરૂમ છે, આ હોય તો ના રવાય.
તે મી તમને ચો કંકુતરી લખીને આલી હતી.
હા, આ ઓના વાદે તમારા વાદે આ ભાઈબંધ કહેવાય કે હેડો મારા ભાઈબંધ હતો તો આ ખેતર હે?
હા
એક બાર ઠેકાણું લાગે ખોટા
લે તો થોડું
હવે આને કને લાવવાનું કીધું તું?
ના પાડતો તો.
એ તો હવે નહીં લાવીએ, પણ હવે તમે જો ઘેર આ તો અંધારું થશે ને તો એનો વાંધો નહીં.
અને લઈ જો હાચવી ને કે માર એ અને લઈ જો ને કે મારા હાથે માર ખાઈને મરી જશે.
આ તો ઓળખતો નહીં એટલે.
અને લઈ જો હાચવીને ભાઈ, કે હું હે ને કંટાળેલો માણસ છું.
આ વાંધા લઈને આવીએ ને એટલે ઝઘડા થાય. આ કંટાળે તમે તાર
લ્યો,
હા,
તમારી ચીકોરીઓ હાચવો.
હવ ધમાજી હો, હું તો તમને ઓળખું છું.
હા, આવતા ના એ બાજુ તાન, એ બાજુ દેખાતા ના તાન,
આવવાનો તો ચો ઓળખું હું.
હું આ ઓને મારા કોતા મને લાવતા
હાચવતા નહીં.
લ્યો
નહીં. હું હાથ હાથ ના મિલાય કે આવો હાથ ના મિલાવાય. અને તો ભાઈ બે હાથ જોડું ત્રીજું મોથું આ કોઈ સંબંધી ઘેર હું લાઈ લાવવાનું બાજુ બગાડ.
તને નહીં લાવવાનો અને બાજી બગાડી આખી, નકર બધું સેટિંગ થઈ જાય.
એસી નું જોઈને તો મસ્ત મસ્ત ચીકુડીઓ બીકુડીઓ હતી.
આ ચીકુરીઓ
મેં કીધું આ ભાવે પૂછ્યો કે ભાઈ એક બે દાર રહ્યો. હા,
હાચવીને લઈ જાઓ ભાઈ, ને કે માર ખાઈને મરી જશે એ હાથનો.
હાથવી લઈ જો તે કેતા નહીં કોઈ દાડો મને
અલ્યા યાર તું એ પારકી જગ્યાએ દાંત તો અમે અલ્યા આ હું વળી વળી જાય.
બાયરે તેરવા જવું હોય બસ.
એ તો એ તો તમારે તો
હા એ તો તેરી આવશે રે
હા,
ચિંતા નહીં, એ તો હું જય.
હજી બૈરીને તારાનું ટેન્શન.
આવું ના ફાવે હો મને.
હા નવાને લઈ જઈએ તો ઝઘડા જ કરે. હા તો
જગ આવા ઝઘડા પૂછ્યું, ચાનું ચાનું પૂછ્યું, પાણીનું પૂછ્યું.
હા
હા, આજે કે મારા ભાઈબંધ હારો હારો હારો.
હા
હા, હું એવું હોય બધી જગ્યાએ એવું ના હોય.
તે એવું જ હોય લ્યા બધા તાન.